જય જવાન, જય કિસાન. મિત્રો, આપણે ખેતીના વિડીયો બનાવતા હોઈએ છીએ, તો એના માટે આપણી ચેનલ છે back to organic farm. આમાં અવારનવાર આપણે નવી નવી ટેકનોલોજીવાળા વિડીયો મૂકતા હોઈએ છીએ. તો આજે એક આપણે નવો વિડીયો લઈને આવ્યા છીએ, કૈલાશ વેલ્ડિંગ, જે આપણે કૈલાશ થ્રેસર તરીકે જેને ઓળખીએ છીએ. તો જોઈએ કે મગફળી માટે જે ફૂલી ઓટોમેટિક બનાવેલું છે એ હાઇલાઇટ સાથે આપણે જોઈએ. તો અત્યારે ખેતરમાં આ ચાલે છે, તો આગળ આપણે જોઈએ. આગળથી ઓર આપેલો છે કે બંને બાજુ બબે મજૂરને રાખી અને આગળથી ઓયરે જવાનું, સાથે સાથે ટ્રેક્ટર પણ આગળ આગળ ચાલતું જશે. એ જ રીતે આની અંદર પાછળ કાંધું ઓટોમેટિક આવી જાય છે. સાથે સાથે આપણે વાત કરીએ તો સ્ટોરેજ, મગફળીનું સ્ટોરેજ પણ ઉપરની બાજુએ છે, તો ત્યાં મગફળી સ્ટોરેજ થઈ જશે. અને પાછળના ભાગમાં જે આપણે ભૂકો કહીએ છીએ, તો ભૂકો પણ પાછળના ભાગમાં સ્ટોર થઈ જાય છે. તો આજે આપણે વિડીયો થોડોક લાંબો થશે, પણ આખે આખો વિડીયો આપણે જોઈએ. અહીંયા ઉપર મગફળી આવે છે, જે સ્ટોરેજ ઉપર આપેલું છે. આ અત્યારે 32 નંબરમાં ટ્રાયલમાં છે, ઘેડ વિસ્તારમાં ચાલે છે. ઉપર આપણે બાદશાહ બેઠા છે. મગફળી થોડીક લીલી છે, બહુ સુકાવા નથી દીધી, જેથી કરીને ડાખરાનો પ્રશ્ન થોડોક છે, તમને દેખાતું હશે. ફૂલી ઓટોમેટિક બનાવેલું છે મશીન. આ રીતે બંને બાજુથી બબે મજૂર એકસાથે નાખતા જશે અને એની રીતે ટ્રેક્ટર પણ આગળ ધીરે ધીરે ચાલ્યું જશે. કૈલાસ વેલ્ડિંગના આપણે જો કે ઘણા બધા થ્રેસરના વિડીયો બનાવેલા છે, આપણી ચેનલમાં છે જ, જે અત્યારે ધાણામાં ચાલુ છે, એરંડામાં ચાલુ છે. તો તમે બીજા વિડીયો પણ જોઈ શકો છો. સાથે સાથે આપણી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને કોઈ નવા વિડીયો આવે તો તમને આસાનીથી તમે તે વિડીયો જોઈ શકો કે અત્યારે શું નવી ટેકનોલોજી છે. તો ટેકનોલોજી સાથે પણ આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. અત્યારે આજે ચાલુ છે એ આપણે જોશું, હમણાં ભૂકો ખાલી કરવા જશે તો એ પણ જોશું. સાથે સાથે જો અહીંયાથી આ કાંધું જે નીકળે છે એ કાંધું ઓટોમેટિક આગળના ભાગમાં પાછું આવતું જાય છે ઉપરમાં, અને ઉપરથી પાછું અંદર જતું રહે છે.
આ થ્રેસર અત્યારે ઘેડ વિસ્તારમાં ચાલુ છે અને સક્સેસ મોડલ છે. કોઈને અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયાથી જે આપણે પાછળનો ભૂકો છે એ અહીંયા એક એક જગ્યાએ ઢગલો કરવો હોય તો આસાનીથી આપણે અહીંયા ઢગલો કરી શકીએ છીએ. હવે આગળ ટૂંકમાં આપણે જશું કે ત્યાં મગફળી જે ખાલી કરશું ઉપરથી, તો એનો પણ એક વિડીયો આપણે આગળ જોઈશું. આ જ વિડીયોમાં ચાલુ છે, ચાલુ વિડીયોમાં જ આપણે જોઈશું કે આગળ હમણાં કેવી રીતની ઉપરથી મગફળી ખાલી થાય છે. મિત્રો, આ ટાઈપના થ્રેસર તો ઘણા બધા અલગ અલગ કંપનીના બનાવે જ છે, પણ આ એક આપણે ઉપલેટાની બનાવટ છે. તો જો કોઈ ખેડૂત અથવા લેવું હોય તો અવશ્ય એક વખત કૈલાશ વેલ્ડીંગ ઉપલેટા મુલાકાત કરજો. અહીંયાથી અત્યારે મગફળી ખાલી થાય છે. પૂરેપૂરું હાઇડ્રોલિકવાળું છે, બહુ વ્યવસ્થિત કામકાજ છે. સાથે જે સામે તમે ટી શર્ટવાળા ભાઈ જોઈ શકો છો એ જ કૈલાશ વેલ્ડિંગ, જે હરેશભાઈ અત્યારે સાથે જ છે અહીંયા, જે હાઇડ્રોલિકથી નીચે બેસાડે છે. હા, હરેશભાઈ જ છે. તો અહીંયા એમના મોબાઈલ નંબર કૈલાશ વેલ્ડિંગના તમને મળી જશે. એમના થ્રેસર જે છે અહીંયા એમના વીએસટી સાથે છે. અને આપણી ચેનલ છે બેક ટુ ઓર્ગેનિક, એડ માટે કોન્ટેક કરવો. મોબાઈલ નંબર છે 70418 22221. સાથે સાથે અમારા યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ત્રણેયમાં તમે જોઈ શકો છો અને અહીંયાથી તમને નવા વિડીયો મળતા રહેશે. જે કોઈ અનુકૂળ તમને હોય, ખેતી કરતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you, નમસ્કાર.